આ બધી વિપત્તિ વિપત્તિ ને વિપત્તિ ભાઈ. આ વખતે છે ને ખેડૂતને ઉપાધિના પાર નથી. જો તો ખરી, આટલો બધો પાક હતો, આ 10થી 12 વીઘા જેટલો બધો પાક હતો. અને આમ જોવો તો આટલી બધી જે આ વાડી દેખાય ને મારી પાછળની બેકગ્રાઉન્ડની, આ બાજુ આટલી વાડી છે ને 7-8 વીઘા આટલી હતી. અને આનાથી બીજી વાડી હતી, 4-5 વીઘા જેટલો બીજો વલ હતો. વલ એટલે કે આ ઝાડવા જે નાના નાના પાથરા પડ્યા છે ને એ હતા. અને ચાલો તમને હે ને બધું વિગતવાર આગળ આગળ વિડીયોમાં બતાવું. તમે જોવો ને એટલે તમને લગભગ તો ખાવાનું ભાવે નહીં, આ ખેડૂતને તો ખાવાનું ભાવે જ નહીં, પણ આપણે પણ એટલો બધો અફસોસ થાય કે હવે આ કુદરતનો આ નિયમ તો તમે જો આવી રીતના કદાચ કુદરત રૂઠે તો શું થાય ખેડૂત ઉપર.
કેટલા રહ્યા?
આજે તો મલક છે.
ચલો.
મલક છે આજે તા.
બધા નેટ પર કઈ કઈ યા પુરાણ પાણી में न પથરે બસ.
ક્યાં પાથરમાં કે બસ પાણીમાં ના.
હાલવા માંડો, હાલો.
બરાબર છે, રાખી દે ને, આવું જ છે. ત્યારે છે આ હેતી જ છે આ. કાંઈ ફેરફાર જરાય ફેરફાર નથી જોઈ.
માપનું એટલે જ રાખું.
ટેપ જ માપવું એટલે છૂટ થાય.
તરહણ નાખું.
આ લગભગ આને એક બાજુ છૂટી ગયું. અહીંયા હતું પડતું
એનો કેવો હતો આજે એવો ઘડીક વાર લઈ જાય. તો મેં ઈ જ વાંધો.
સૂર્યા વિડીયો ઉતારી આવ્યો કા?
કેટલે ખુદી પેલી આ ઢાકેલા હતા ને કા?
હેઠા હેઠા પડી જાય પાણી પાણી.
એટલો ઠાવકો પાકો.
આમાં સોરું બાપા. ઈ તારે વાંધો. આજે ઘણા માછલી આતા નહીં.
અરે હુકેલા કાઢજો ને, લીલા હોય ને એ કાઢજો, હુકલ વાંધા વાદ્યો, હુકેલા વાંધા વાદ્યો. એટલે કાગળ નાખ્યો ને એને હવા લાગશે. હુકેલા હુકલ હુકલ વાંધા વાદ્યો ને લીલા આવા માથે નાખો. હવે કાઢ નાખ્યો. બાર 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 બાર.
આ મજૂર કોઈ આ પાડવા જોઈએ મજૂર.
પાછો એમ જાય ના તો
મારે અને મારે જ પાડવાની હતી. મારે શું કહેતો મારે 10 વીઘા બીજું વધારે, બીજું કાંઈ ફેર નતો.
નોકરી નહોતી હો.
આટલા બધા હે ને કાગળનો ને કેટલો બધો ખર્ચો હોય જો, અવડી અવડી તાલપત્રીઓનો ખર્ચો કરવો પડ્યો. હજી તો આ તો એનાથી પણ લીલી છે ભાઈ. આમાં થોડી થોડી તો હજી ઉપર ઉપર કદાચ આમાં હારેલી દેખાય ઉકેલી, બાકી આ તો હાવ હે ને પતી ગયું, હાવ લીચવી લીધા જેવી નીકળે તો. આ દેખાય પાણીના મોતિયા નીકળે. આ બધા હે ને પાથરા એ જ રીતના હે. આમ ઉચકીને આપણે જોઈએ ને એટલે નીચેથી પાણી જોવાને મળે. આ રહી જો પાણી ચમકે આમ સામે.
જો આ બાજુ એટલા બધા છે, લગભગ 8 વીઘાની આ જગ્યા છે આ વાડી, 7-8 વીઘાની આ વાડીનો વલ હતો. આટલા બધા આ ગલાને છે ને અને બાકીના આ બાજુમાં પડ્યા ને એ બીજા, આ બીજા છે 4 વીઘાના વલ. આ એટલા બધા પાથરા પડ્યા ને 4 વીઘા, એટલે ટોટલ છે ને 10-11 વીઘા જેટલો આ મગફળીનો પાક હતો. આખો આવો થઈ ગયો. જો મગફળી છે ને આમ જોવી નથી ગમતી એવી થઈ ગઈ જતા. આ અંદરથી હે ને પાણી નીકળે જો. તો 2-3 વખતનો આના ઉપર વરસાદ પડ્યો તો હવે આમાં પછી શું બાકી રહે? આને ફૂગ લાગવા માંડ્યો. જો અહીંયા બાજુમાં જો આ કાકા હે ને મહેનત કરે છે લગાતાર, કેટલી બધી મહેનત પડે છે આમાં. 2થી 3 વખત આડાઅવળા પાથરા કરી કરી અને આ રીતના તડકો ક્યારેક નીકળે છે, ક્યારેક છાંયો હોય, વાદળછાયું વાતાવરણ, એમ કરી કરીને માંડ માંડ કરીને આ પાકને હે ને પાર પાડવાનો હે.
હા તો ઈ જ વાત ઈ જ જોવાનું ને કે આજની રાત વાતાવરણ હોય કાલનું કેવું બગાડ્યું.
અહીંયાથી ઓલા જે ભેજવાળા પાથરા હતા ને એ લઈ અને આ તરફ બધા લઈ જાય છે અને આ છૂટા છૂટા પાથરા કરી અને અહીંયા સંદર્ભ પાથરી અને પછી એની ઉપર રાખીને સૂકવી રહ્યા છે.
હા તો એ આ ધ્યાનમાં રાખજે, બરાબર? જો મેં તને શું કહું, એ ફાઇનલ એટલે જો મારું તને હું કહું ને કે જો મંગળવારની દી કાલનું તારે કાલ શું થાય ને એ ખબર નથી, બરાબર? નકર બુધવારની ફાઇનલ સવારમાં મૂકીએ.
જો આમ ચારે બાજુ છે ને ભાઈ આવી વસ્તુ જોઈએ ને તો ભાઈ હેને આપણે ખાવાનું ના ભાવે. આમાં કેમ ખાવાનું ભાવે? જો આ બિચારા હે ને આટલું હતું, 4 મહિનાથી માંડ માંડ કરી મહેનત કરી અને એટલો બધો પાક તૈયાર કર્યો હોય અને એની મહેનત ઉપર આવું પાણી ફરે તો ક્યાં આમાં ખાવાનું ભાવે? હવે હે ને અહીંયાથી હાલ અપડેટ આગળ જાય હવે કે હવે સરકાર કંઈ સહાય આપે છે કે નથી આપતું એ હાલ બધું જોવાનું છે. એક નહીં પણ આખા જગતના ખેડૂતના માટે હવે સરકાર કઈ રીતના એમાં આગળ નિર્ણય લે છે. કેમ કે આ બગડેલો પાક, હું તો એક જ ભગવાનને પ્રાર્થના કરું છું કે આ ખેડૂતને સારા માયલી કંઈક પણ સહાય મળે, તેમનો આ ખર્ચો અને થોડો ઘણો ટેકો એમને મળી જાય તો બિચારાઓને વરસ કાઢવામાં વાંધો ના આવે.